સરકાર દ્વારા ડિજિટલાઇઝેશનના ભાગરૂપે સરકારી કચેરીઓને જી સ્વાન નેટવર્કથી જોડવામાં આવી છે, પરંતુ અવારનવાર ઇન્ટરનેટમાં ધાંધિયા સર્જાતા હોય છે, જેને લઈને ટેકનોલોજી આધારિત તમામ કામગીરી ઠપ થઈ જતી હોય છે, જેના કારણે કચેરીના કામકાજ અર્થે આવતા અરજદારોના કામ અટકી જતા હોય, ઘરકામના ધક્કા ખાવા પડતા હોય છે. તેવામાં શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે છેલ્લા 3 દિવસથી જી સ્વાન સેવા ઠપ થઈ જતા આવક જાતિના દાખલા, રેશન કાર્ડ, 7/12 અને 8A ના ઉતારા જેવી અતિ મહત્વ ગણી શકાય તેવી કામગીરી અટકી જવા પામી છે, જેને લઈને પોતાના કામકાજ અર્થે આવેલા અરજદારોને વિલા મોઢે પરત ફરવાની નોબત આવી છે, જેને લઈને અરજદારોએ જવાબદાર તંત્ર સામે પોતાનો છુપો રોષ વ્યક્ત કરી ઝડપથી જી સ્વાન નેટવર્કની સેવા ચાલુ કરવાની અરજદારો દ્વારા માંગ કરવામાં આવી છે.
અત્યારે અરજદારોનું એમ કહેવું છે કે નેટ બંધ છે, તો કેટલા દિવસથી આ નેટ બંધ છે?
નેટ પરમ દિવસ સાંજનું બંધ છે અને હજુ પણ બંધ જ છે.
બરાબર છે. તો આ બાબતે તમે કોઈને જાણ કરી છે અહીંયા?
આ જાણ કરી છે આગળ મામલતદારશ્રીને.
મામલતદારશ્રીને જાણ કરી.
કામ ચાલુ છે એવું કીધું છે.
શેનું કામ ચાલુ છે?
આગળ કંઈ વાયર તૂટી ગયો છે, એની કામગીરી ચાલુ છે આગળ.
એટલે હાલ 3 દિવસથી બંધ છે?
હા.
શું નામ છે આપનું? શું કામે આવ્યા?
વસાવા જિજ્ઞેશભાઈ હરિભાઈ.
શું કામે આવ્યા હતા?
અમે રેશન કાર્ડના નામ આપણું એ કરવાનું હતું તે વખત આવ્યા હતા, તો સાહેબે એવું કીધું કે નેટ ચાલતું નથી અહીંયા. તો અમે કે માંગણી અમારી એવી છે કે વહેલી તકે એ કરો, નેટ ચાલુ થાય એવું. અને અમે અત્યારે પૈસા બગાડીને આવ્યા, મજૂરી બગાડીને આવ્યા. એટલે આજે અત્યારે અમારે ઘેર જ જવાનું પાછું, ધરમના ધક્કા ખાઈને.